મિત્રો, હું આવી ગયો છું શંખેશ્વર મારુતિ સુઝુકીના શોરૂમના ઓપનિંગમાં અને શક્તિસિંહ અજીતસિંહ બાપુના ત્યાં સરસ મજાનું ઓપનિંગ કર્યું છે નવા શોરૂમનું. અને મિત્રો, તમે પણ નવી ગાડી લેવાનું ઈચ્છતા હોય તો શંખેશ્વર પહોંચી જજો. આ સમી રાધનપુર આજુબાજુ નજીક તમને ગાડી લેવી હોય તો શંખેશ્વર આવી જજો. અને મિત્રો, આ શોરૂમ શંખેશ્વર રાધનપુર હાઈવે ઉપર આવેલો છે. તમે બ્રેઝા ગાડી, એર્ટિગા, વેગીનર, સુપર કેરી, ઇકો ગાડી, જે તમારે નવી ગાડી લેવી મળી જશે મિત્રો. અને તમારી પાસે જૂની સેકન્ડ હેન્ડ ગાડી હોય તો એક્સચેન્જમાં પણ સામે જમા થઈ જશે મિત્રો, અને લોન પણ થઈ જશે. તમારે જે ગાડી લેવી હોય તો શંખેશ્વર પહોંચી જજો મારુતિ સુઝુકીના શોરૂમે, આપણા બાપુના ત્યાં. સરસ મજાનો શોરૂમનું આજે ઓપનિંગ કરી દીધું છે મિત્રો. આ છે શક્તિ બાપુ. સરસ મજાનું ઓપનિંગ છે અને હું પણ આવ્યો છું મિત્રો. અને તમે પણ બાપુના ત્યાં ગાડી નવી લેવાનું ઈચ્છતા હોય તો ચોક્કસથી મુલાકાત કરજો અને વ્યાજબી ભાવે તમને ગાડી પણ મળી જશે. સરસ મજાની બધી ગાડી, તમને જે ગમે તે ગાડી મળી જશે મિત્રો. સરસ મજાનું આજે ઓપનિંગ થઈ ગયું છે, જોઈ શકો છો. ને મિત્રો, ગાડીનો સ્ટોક પણ હાજર છે. અને આ છે શક્તિસિંહ બાપુ. સરસ મજાનો શોરૂમ છે અને એમનો બીજો પણ હીરો હોન્ડાનો પણ બાજુમાં જ શોરૂમ આવેલો છે મિત્રો. સ્પ્લેન્ડર બાઇક પણ તમારે લેવો હોય તો પણ મળી જશે, એમનો પણ એમની પાસે શોરૂમ છે. ના બીજા નવા શોરૂમનું પણ આજે ઓપનિંગ કર્યું છે મિત્રો. સરસ મજાનું ઓપનિંગ કરેલું છે. તમે જે ગાડી લેવા માગતો હોય ગાડી તમને મળી જશે. એર્ટિગા ગાડી છે, બ્રેઝા ગાડી છે મિત્રો. જોઈ શકો છો, સ્ટોક બધો આવી જશે, હાજર જ છે ગાડીઓ, જોઈ શકો છો મિત્રોને. એક છે હાઈવેને સાઈડમાં જ છે શોરૂમ, જોઈ શકો છો મિત્રો. બધી ગાડીઓ હાજર છે. ઇકો ગાડી, સુપર કેરી, એર્ટિગા, જોઈ શકો છો મિત્રો. તમે જે ગાડી લેવા માંગતા હોય ગાડી મળી જશે મિત્રો. વેગિનર પણ ગાડી હાજરમાં છે વ્હાઇટ કલરમાં અને અજીતસિંહ બાબુ ઊભા છે મિત્રો, જોઈ શકો છો. આ બધી નવી ગાડીઓ છે મિત્રો. તમે જે ગાડી લેવા માંગતા હોય ગાડી મળી જશે. ઇકો અને જૂની ગાડી હોય તો પણ તમને સામે મળી જશે નવી ગાડી એક્સચેન્જ કરાવી. જોઈ શકો છો મિત્રો, એક સાઈડ રોડની સાઈડમાં અને નારાયણ પેટ્રોલ પંપની એક સાઈડ સામે મારુતિ સુઝુકીનો શોરૂમ આવેલો છે, શંખેશ્વર રાધનપુર હાઈવે.